જય શ્રી કૃષ્ણ. જો આજે અમારે ને ઋષિ પાંચમ હે, તો ઋષિ પૂજા જવાના બપોરે, તો એના માટે જ હાર બનાવો અને પૂજા પણ તૈયાર કરવાની. થઈ ગયું ને? જો મારે ને ઋષિ પૂજવા જવાનું હોય ને, તો મેં થાળી તૈયાર કરી દીધી હે પૂજા પાની.
આજ તો પપ્પા મદદ કરાવવા માંડ્યા હે બટાકા લઈને. જો બટાકા બાફેલા હે ને, એને ભાજી બનાવવાની છે, એટલે જો બટાકા ફોલવા માંડ્યા સાલ. એમ તો પપ્પા રસોઈ આવે એટલે પપ્પા બનાવે તો પછી બીજા કોઈનું ને કંઈ ના આવે એવું બનાવે. પપ્પા તમે બનાવો ને, આજ ખાઈએ તમારા હાથનું.
બૈરાને બનાવવું પડે.
ઓલી જે તમે નહીં સેવામાં બનાવવા જતા હતા એ બનાવો આજ.
હા,
હા,
બૈરા બનાવો દે ને યાર.
પણ તમે રસોઈ આવો તો તમારા હાથનું એક દિવસ ખવડાવો તો અમને મજા આવી જાય.
એ યાર, આજે મહાપ્રસાદ બનાવવાનો છે.
આજ ઋષિ પાંચમ હે એટલે ફરાળમાં જો બટેકાની ભાજી, મોરૈયો ને રાજગરાનો શીરો બનાવે અને બધા આટલું રોટલો. આમ નાના હતો ને કે કાળો છે,
આ જો.
ઘરે દરવી ને તો હાવ કાળો છે. શેકીને દરવી ને એ તો એકદમ કાળો કાળો.
અને એ બે થઈ જા, બગાડાય નહીં બેટા. એ એવું ના કોઠા.
કેમ છો, મજામાં? જો મેં ને અત્યારે કેટલા વાગ્યા? 5:45 થયા હે ને ચૂલે ખીચડી મૂકી દીધી હે અને કયું એન બાજુ બાર રમે હે.
અને અમે બે નવરા પડ્યા હતા, બેઠા હી.
અમે બેઠા, અમે બેઠા હે.
આજ તો ઋષિ પાંચમ હે એટલે
આ તો મોઢું નાનું થઈ, ઉપવાસ હે ને તો મોઢું નાનું નાનું થઈ ગયું.
ઉપવાસ હે, એટલે આજ તો મોઢું નાનું થઈ ગયું એનું.
કાલ તો બહુ આખી રાત કી ઊંઘવાના દીધા ને તો બહુ જ માથું દુખે અહીંયા અહીંયા. તો તેલ નાખીને ચોટલો વાળે કેવો લાગે?
રોટલો મસ્ત લાગે. નાની નાની ઉંમર ઓછી દેખાય.
જો કયું આવ્યો
ક્યુ મમ્મી બે આવી ગયા બહાર. ક્યુને રમવા લઈ જઈ હતી, હવે આવી જઈ.
કે માથું ચમ ખંજોડ બેટે?
શું થયું બેટા?
ખાલી કે બધાને ગજ્જા જેવો જોડે પૂર્વને અને હેતીને.
કોણ ઢીલો થઈ ગયો?
માચું જોજો એ ના.
એ એ એ એ
પપ્પા ના મવાય, પપ્પા માસી જો મને ના મારે.
આ જો કિયુન મમ્મી જોડે આવે ને એવો મસ્તી કરવા માંડ્યો.
આય મને પકડી, મને મારીશ, મને મારે. ના ના ના, મમ્મી મારે
હેલો ગાઈસ, કાલનો ટાઈમ થઈ ગયો છે.
આય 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 આય
સાંજના સમયે કિયુનું રમવાનું બહાર ચાલુ જ હોય છે. જો હાય ક્યાં તો હાય ક્યુ હાય ક્યાં તો હાય બાય બાય નહીં કે હાય ક્યાં તો કહું છે.
કે બાય બાય, કે બાય બાય.
કિયુ
કે તું શું લાવે બતાય મમ્મી પપ્પાને.
મમ્મમ ખાઈ રહ્યો હે, બા બા બેઠા હે, એનું ધ્યાન રાખે હે, કિયુનું રમાડે હે કિયુને.
આય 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 તને
એની મમ્મી અહીંયા કામ કરી રહી છે, વાસણ ઉટકવાનું કામ ચાલુ.
વાસણ ઘસવાનું કામ ચાલુ છે મારે. મારે ચા પાણી વાસણ કેટલા બધા ખાધું હોય એટલા નહીં. એ કયો તું મમ લાવે તે મમ્મીને ખવડાવ્યું ને?
મમ્મીને આવું થોડું ખાવાનું હોય, રોટલા ખાય
મમ્મીને આજ નહીં ખાવાનું.
તો પછી થાય. એને તો આજ ઉપવાસ કર્યો હોય ને એક ટંક
પાંચમનો
પાંચમ હે તો ભાઈ આવું થોડું ફરારમાં આમ તો આવું બધું ખાવાનું જ મજા આવે નહીં. ફરારી
તો ઉપવાસ રહેવા મને બહુ મજા આવતો, તો રોજ ઉપવાસ જ રહેવાય.
ફરારી કુરકુરિયા ને ફરારી ગોટા ને ફરારી દાબેલી ને,
જો ફરાળી ગોટન દાબેલી મળે જ છે, કુરકુરિયા શીખર મળતા જ ના મળતો,
તો ભાઈ ઉપવાસ કરવાનો મતલબ શું? હા, બધું મળવા માંડ્યું. ફરારી
કુરકુરિયાને શીખર મળતો જ ના, પણ બીજું દાબેલી ને બધું મળે.
ફરારી ગોટા ને બધું તો મળે જ છે.
એ તો ઘરે બનાવે લોટ નહીં મળતો એટલા સિંગોડાનો લોટ.
હા, શિંગોડાનો લોટ
3 મહિનો નહીં રહેતા બધા, એ પગારનો શરીરનો વજન વધી જાય.
એ તો કેટલા એવા હોય છે, 2-3 કિલો વજન વધે.
બેઠા છી, ખાઈ છી, ખાઈએ છી, મમ ખાઈ મમ કે.
હુકો ચા આવ્યો કયું હુકો? હું હુકો ચેવું કરે? આ જો નવરી પડે ને એટલે તરત ફોન લઈને બેસી જાય. આપણા યુટ્યુબ ફેમિલીને તો કહેતો ખરી તું.
જો મમ્મી પપ્પા અને કિયુ ત્રણે હે ને રામદેવપીરની આરતી લેવા જાય. કાલ તો હું જઈ હતી, આજ તો પણ રાંધવાનું હતું ને તેવું નથી જઈ. જો અમે ઘરે બધું રાંધીને તૈયાર કરી નાખ્યું ને એ લોકો આરતી લેવા જાય. અમારે રામદેવપીરના તો શું નવરાત્રિ ચાલે તો નવે નવ દિવસ આરતી લેવા જશે અને હમણાં આરતી લઈને આવે પછી અમે લોકો ખાઈ લઈએ. અને પ્લીઝ જો અમારી ચેનલ તમને ગમતી હોય ને તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, કેમ કે અમારા રોજે રોજના વિડીયો તમને મળી રહેશે. અને આજનો વિડીયો અમે અહીંયા જ પૂરો કરીએ અને કાલે ફરી મળીશું. ત્યાં સુધી બાય બાય.